નમસ્કાર, વીટીવી ન્યૂઝ પર સમાચારોમાં હું છું આપની સાથે વિધિ. મહેસાણાથી સમાચાર. મહેસાણાના કડીમાં નકલી ખાદ્ય તેલ બનાવતી ફેક્ટરી પકડાઈ. રણછોડ એસ્ટેટમાં સીકે પ્રોટીન નામની ફેક્ટરીમાં ફૂડ વિભાગના દરોડા. ફેક્ટરીમાં જૂના તેલના ડબ્બાનો પેકિંગમાં કરાતો હતો ઉપયોગ અને ફૂડ વિભાગે રિફાઇન્ડ સોયાબીન તેલના લેબલવાળા સો ડબ્બા જપ્ત કર્યા છે. ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ફેક્ટરીમાંથી નમૂના લઈને પરીક્ષણ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. તો ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. નકલી ખાદ્ય તેલનો પર્દાફાશ થયો છે. સીકે પ્રોટીન નામની ફેક્ટરીમાં આ ખુલાસો થયો છે, પર્દાફાશ થયો છે. ફેક્ટરીમાંથી અખાદ્ય તેલનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સુધીર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. સુધીર, અખાદ્ય તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, શું વધુ અપડેટ?
જી, કડી નંદાસણ રોડ ઉપરથી જે ડુપ્લિકેટ તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો અને જે
જી સુધીર, તો ફરી
જે ખોરાક અને ઔષધીય નિયંત્રણ મહેસાણા ફૂડ વિભાગ દ્વારા જિલ્લા ફૂડ અધિકારીએ ડેઝિગ્નેટ જે સિનિયર ફૂડ સેફ્ટી ઓફિસર જે સીકે પ્રેસિન્ડ પ્લોટના રણછોડ એસિડ નામની કંપની હતી, ત્યાં જૂના તેલ વાપરી અને ખાદ તેલ વાપરતી ફેક્ટરી ઝડપી પડી હતી. તપાસ દરમિયાન પેઢીના એસીબી ઓફ પાસેથી રિફાઇન્ડ સોયાબીનનું ઓઇલ ચૌદ પોઈન્ટ આઠ કિલો પેક ટીનમાં નમૂના લેવાયા હતા અને સો ટીન જે કિંમત બે પોઈન્ટ ની ખાલી ટીન જે મુદ્દામાલ કર્યો હતો. જી
જી સુધીર, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચારોમાં આગળ વધીશું. વડોદરાથી સમાચાર. વડોદરામાં લૂઝ તેલના ગેરકાયદે વેચાણ પર ફૂડ વિભાગની કાર્યવાહી. તંત્રએ શહેરના અલગ અલગ વિસ્તારમાં દરોડા પાડ્યા, રેડ પાડી અને ચોખંડી વિસ્તારમાં કપાસિયા તેલનો ચારસો અઠ્યોતેર કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. હાથીખાના વિસ્તારમાં સિંગ તેલનો એકસો ત્રણ કિલો જથ્થો સીઝ કરવામાં આવ્યો અને ખોડિયારનગરમાંથી પામોલીન તેલનો એકસો અડતાલીસ કિલો જથ્થો પકડાઈ આવ્યો છે. ખોડિયારનગર વિસ્તારમાં પણ રીપેકિંગ યુનિટમાંથી સોયાબીન તેલના નમૂના લેવામાં આવ્યા છે અને અખાદ્ય લૂઝ તેલનો જથ્થો પકડાતા એકમોના માલિકોને નોટિસ ફટકારવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી માનુ, લૂઝ તેલના ગેરકાયદે વેચાણ પર ફૂડ વિભાગની તવાઈ, શું વધુ વિગતો?
વિની, લૂઝ તેલનું જે ગેરકાયદેસર વેચાણ થઈ રહ્યું છે એના ઉપર પાલિકાની વિભાગે આ કાર્યવાહી કરી છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ અને તેલનો જથ્થો છે સીઝ કરવામાં આવ્યો છે. કેટલીક જગ્યાએથી નમૂના પણ લેવામાં આવ્યો છે. ચોખંડી વિસ્તારમાં કોટન સીડ ઓઇલ, હાથીખાના વિસ્તારમાંથી સિંગ તેલ અને ખોડિયારનગર વિસ્તારમાંથી પામોલિન તેલનો જથ્થો છે સીઝ કરવામાં આવ્યો છે. ખોડિયારનગરના રીપેકિંગ યુનિટમાંથી સોયાબીન ઓઇલના નમૂના પણ લેવામાં આવ્યા છે. તેલનો વેપાર યુનિટ રીતે જે જૂના તેલના ડબ્બા હોય છે એની અંદર તેલ ભરી અને વેચાણ કરે છે એ ગેરકાયદેસર છે ને એને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. જી વિની.
જી માનો, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીના લીલિયામાં અસામાજિક તત્વો ફરી એકવાર બેફામ થઈ ગયા છે. કાંકરજ ગામે સહકારી બેંકના કર્મચારી પર હુમલો કર્યો અને દુકાન પાસે ઉભેલા એક વ્યક્તિ પર તૂટી પડ્યા ત્રણ શખ્સો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર પાઇપ સાથે બેંક કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો છે અને આ ઉપરાંત ચિત્તલ રોડ પર ગૌતમવાડા નામના વ્યક્તિ પર પણ હુમલો કરવામાં આવ્યો છે. અગાઉ ફોનમાં થયેલી બોલાચાલીનું મનદુખ રાખીને હુમલો કર્યો. હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિલીપ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, અમરેલીમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, શું વધુ વિગતો એને લઈને?
અમરેલીના લીલિયાના ક્રાકચ ગામે એક સરકારી બેંકના કર્મચારી પર હાલ જીવલેણ હુમલો છે સામે આવ્યો છે. અમરેલીના ચિત્તલ રોડ પર રહેતા અને ક્રાકચ ગામ છે ત્યાં નોકરી કરતા ગૌતમ વાળા પર ત્રણ લોકોએ ખૂની હુમલો કર્યો હતો. આ જસદણના જતા ત્રણ લોકો વિરુદ્ધ હાલ પોલીસ ફરિયાદ થવા પામી છે. અગાઉ ફોનમાં થયેલી બોલાચાલી અને મનદુખના કારણે હાલ જીવલેણ હુમલો થયાનું હાલ ફરિયાદમાં સામે આવ્યું છે. ત્યારે ત્રણ લોકોને જાહેરમાં હુમલો કરી અને હાલ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને જે હાલ વાયરલ થઈ રહ્યા છે. જી.
જી દિલીપ, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર વડોદરાથી. વડોદરામાં ડિજિટલ એરેસ્ટ થયેલા ખેડૂતે આપઘાત કર્યો છે. વડોદરાથી આ સમાચાર. ડિજિટલ એરેસ્ટ પછી આપઘાત કરવાની રાજ્યમાં પ્રથમ ઘટના સામે આવી છે. કયા વરોહણ ગામના ખેડૂત અતુલભાઈ પટેલ ડિજિટલ એરેસ્ટનો ભોગ બન્યા હતા. તમારા ખાતામાં ચાલીસ કરોડનું ફ્રોડ થયું હોવાનું કહીને ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. ઉપરાંત બીજા બાજુએ દિલ્હી એટીએસની ઓળખ આપીને વિડીયો કોલ પણ કર્યો હતો. દર પાંચ મિનિટે કોલ કરીને ખેડૂતને આપતા ધમકી, એટલે દર પાંચ મિનિટને પાંચ મિનિટના અંતરે ખેડૂતને કોલ આવતો, વિડીયો કોલ પર પણ તેમને ધમકી આપવામાં આવતી હતી. ઉપરાંત કંટાળી ગયેલા પાસઠ વર્ષીય અતુલભાઈ પટેલે ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું છે.
વધુ વિગતો સાથે સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનુ, ડિજિટલ એરેસ્ટ પછી આપઘાત કરવાની રાજ્યમાં આ પ્રથમ ઘટના બની છે, સામે આવી છે, શું વધુ વિગતો?
વિની, ડિજિટલ એરેસ્ટની જ્યારથી આ ઘટનાઓ શરૂ થઈ છે ત્યારબાદ આ પ્રથમ ઘટના એવી છે કે ડિજિટલ એરેસ્ટ થયેલા વ્યક્તિએ કોઈ આત્મહત્યા કરી લીધી હોય. વડોદરાનું કાયાવરોહણ ગામ છે ને ત્યાંના ખેડૂતને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવેલા. તમારા ખાતામાંથી ચાલીસ કરોડ રૂપિયાનું ફ્રોડ થયું છે એમ કહીને એમને ડિજિટલ એરેસ્ટ કરાયા હતા. દિલ્હી એટીએસ ની ઓળખાણ આપી અને ઓડિયો વિડીયો કોલ કરી અને આધેડને પરેશાન કરવામાં આવ્યા. દર પાંચ મિનિટે કોલ કરવામાં આવતો હતો. આ કોલથી કંટાળી ગભરાયેલા જે આ ખેડૂત છે, પાસઠ વર્ષીય અતુલભાઈ હીરાભાઈ પટેલ, એમને દવા પી અને આપઘાત કરી લીધો છે. એમના ભત્રીજાએ જે વિગતો આપી છે એ પ્રમાણે ડિજિટલ એરેસ્ટ થયા હતા અને ચાલીસ કરોડના ફ્રોડની ધમકી આપવામાં આવી હતી અને એને લઈને એમને આત્મહત્યા કરી લીધી હોય વિગતો પ્રકાશમાં આવી રહી છે. જે વિની
આગળ કોઈ કાર્યવાહી થઈ રહી છે માનુ આને લઈને?
વિની ડભોઈ પોલીસ આમાં કાર્યવાહી કરશે. સમગ્ર મામલે કઈ હકીકત હતી તેના કારણે એમને આત્મહત્યા કરી છે. એક તરફ ખેડૂતોના જે પાક નુકસાન થયા છે એ વિષય છે, બીજી તરફ આ ડિજિટલ એરેસ્ટનો મામલો આવી રહ્યો છે. હવે પોલીસ એમનો મોબાઈલ લઈ અને એને યોગ્ય રીતે તપાસ કરશે કે ખરેખર કયા પ્રકારે ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા, ક્યાંથી આ કોલ કરવામાં આવ્યો હતો, એ દિશામાં પણ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. જી વિની.
જી માનુ, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચાર સુરતથી. સુરતના વેલજા શિરડી ધામમાં હૃદયદ્રાવક ઘટના બની છે. કળિયુગી દીકરાએ માતા સાથે હેવાનિયત ભર્યું વર્તન કર્યું છે. જેલની જેમ માતાને ઘરમાં બંધ રાખીને તે બહાર ફરવા જતો રહ્યો. મહિનો થયો છતાં માતા તરફ પાછું વળીને જોવાની પણ તસદી ન લીધી. પાસઠ વર્ષીય માતાને ઘરમાં બંધ કરીને ફરાર થઈ ગયા દીકરો અને વહુ. એક મહિનાથી વધુ સમયથી વૃદ્ધા ઘરના પેસેજમાં લોક હતા. પાડોશીઓ વૃદ્ધાને ભોજન આપીને મદદ પણ કરતા હતા અને પાડોશીઓએ વુમન ઇમ્પ્રુવમેન્ટ ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરી. ટ્રસ્ટના લોકોએ પોલીસની મદદથી વૃદ્ધાને મુક્ત કરાવ્યા હતા. એટલી શરમજનક વાત છે કે દીકરો અને વહુ માતાને ઘરમાં બંધ કરીને પોતે ફરવા જતા રહ્યા.
હેમલતાબા એ ઊંડા વેલંજા શિરડીધામ સોસાયટીમાં રહેતા હતા અને એનો છોકરોને વહુ એને એક મહિનાથી પૂરીને બીજે રહેવા જતા રહ્યા હતા. તો અમને આજુબાજુમાંથી કોઈને દયા આવીને તેનો કોલ આવ્યો તો અમે ત્યાં પહોંચ્યા ને તો બા બહુ ખરાબ હાલતમાં હતા, એને જેલમાં પૂર્યા હોય ને એવી હાલતમાં બા. તો અમે પોલીસને જાણ કરી અને લોક ખોલાવી અને બાને અહીંયા સદભાવના વૃદ્ધાશ્રમમાં લઈ આવ્યા છીએ અને બાને અહીંયા સારી રીતે ફ્રેશ કરી અને શિફ્ટ કર્યા છે.
સમાચાર મહેસાણાથી. મહેસાણાના વડનગરમાં જીમર્સ હોસ્પિટલમાં ડોક્ટર પર લાગ્યા બેદરકારીના આરોપ. સગર્ભા મહિલાનું ઓપરેશન કર્યા પછી મોત થયું હોવાનો પરિવારે દાવો કર્યો છે. પરિવારે ના પાડવા છતાં ડોક્ટરે પણ ઓપરેશન કર્યું હોવાનો પરિવારે આક્ષેપ લગાવ્યો છે. ટીના ઠાકોર નામની મહિલાને જીમર્સ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવી હતી. ડોક્ટરે અચાનક ઓપરેશન માટે બોલાવતા પરિવારે ઇનકાર કર્યો હતો. ડોક્ટરે દબાણ કરી મહિલાના પરિવાર પાસેથી અંગૂઠા પણ લઈ લીધા હતા અને ઓપરેશનમાં કોઈ ભૂલના કારણે મહિલાનું મોત થયું હોવાનો પરિવારે આરોપ લગાવ્યો છે. જબરદસ્તી ઓપરેશન કરવાનો આરોપ લગાવ્યો છે. પરિવારે મહિલાનું પેનલ પોસ્ટમોર્ટમ કરીને તપાસ કરવાની માંગ કરી છે.
એવી ઘટના બની કે અમે ગુરુવારના દાડે દાખલ કરી હતી અને રિપોર્ટોને એવું કરી, રિપોર્ટો બધા નોર્મલ આવી ગયા. પછી આજે પાછું એમ કહેવા માંડ્યા કે ઓપરેશન કરવું પડશે. સવારમાં કોઈ વાત મળી નહીં. સવારમાં ચા નાસ્તો કરી દીધો. પછી આઠ સાડા આઠ નવ વાગે એટલે સાહેબ આવ્યા. એટલે લેડીઝ સાહેબ કે સાહેબ કીધું ઓપરેશનમાં લેવાનો છે. એટલે કીધું ઓપરેશનમાં લેવાનું, મેં ચા નાસ્તો કરી દીધો છે. કે વાંધો નહીં, ચા નાસ્તો કર્યો છે કોઈ વાંધો નહીં, ઓપરેશન કરવું પડશે. એટલે અમારા લીલાબેન બોલ્યો કે અમારા આજ કરવું નહીં ઓપરેશન, ઓપરેશન કાલ રાખો, તમે પુરુષો બોલ લઈએ, અમે બે બહેરો છીએ, અમારા અમારા દિયોર છે. એટલે કે વાંધો નહીં, તમારે બચાવવું હોય, બે બે પેશન્ટ બચાવવો હોય તો આજના જ ઓપરેશન થશે.
ઘેરથી હતી. અમે સાહેબને કીધું અમે હોશ થઈ સાહેબ, અમે રજા આપી. આજે ના આલું કાલે ના આવું, બેન એવી કહેતી હતી મને તો ધમકાવ. તેમણે અમે તો વાંચતાય ના આવડે કે લખતાય ના આવડે. અને અંગૂઠા મરાયા, આ અંગૂઠા જુઓ, આ અંગૂઠા મરાયા. અમે કશું આવડે પછી પાછળ સહી કરાવી, થોડું લખાય પછી સહી પાછું થોડું લખતા થોડું આવડે છે તો કર્યું.
બસ ના પાડતા.
સમાચાર અમદાવાદથી. અમદાવાદમાં એસઆરપી જવાન અને એએમસીના કર્મચારી લાંચ લેતા પકડાયા છે. નહેરુ બ્રિજ નજીક આવેલા નેપટ્યુન હાઉસમાં એસીબીની કાર્યવાહી. એસઆરપીના એએસઆઈ રોશન ભુરિયા અને એએમસી સોલિડ વેસ્ટના કર્મચારીની ધરપકડ કરવામાં આવી છે. એએમસીના સુપરવાઇઝર ડામોર પ્રિન્સ ઉર્ફે વિક્કી લાંચ લેતા પકડાયા. એક પોઈન્ટ ચુમ્માળીસ લાખની રકમ લેતા એસીબીએ રંગે હાથ પકડી લીધા છે. ફરિયાદી ગિફ્ટ આર્ટિકલ્સ સપ્લાયનું કામ કરે છે. ફરિયાદીને પાલિકાના કાર્યક્રમ માટે ગિફ્ટ આર્ટિકલનો ઓર્ડર અપાયો હતો અને આ ઉપરાંત એએસઆઈએ બિલની કુલ રકમમાંથી ત્રીસ ટકાના લેખે બે પોઈન્ટ એકાવન લાખની લાંચ માંગી હતી. ફરિયાદીએ અગાઉ આપ્યા હતા સત્તાણું હજાર રૂપિયા અને આ ઉપરાંત બાકીના એક પોઈન્ટ ચુમ્માળીસ લાખ રૂપિયા લેવા આવતા અધિકારીઓ પકડાઈ ગયા.
સમાચાર પંચમહાલથી. પંચમહાલના ગોધરામાં ખનીજ માફિયાઓનું કૌભાંડ સામે આવ્યું છે. નદીસર ગામે સરકારી પડતર અને ગૌચરની જગ્યામાં ખોદકામ કરી નાખ્યું. બે ત્રણ મહિનાથી સરકારી જમીન પર મોટા પ્રમાણમાં ખોદકામ ચાલતું હતું અને ખનીજ માફિયાઓ મોરમનું ગેરકાયદે કરી રહ્યા છે ખનન. મોરમમાંથી રેતી બનાવી બારોબાર વેચાણ થઈ રહ્યું છે. સરકારની કરોડોની સંપત્તિનો ખનીજ માફિયાઓ ગેરલાભ ઉઠાવી રહ્યા છે. સ્થાનિકો અને ગ્રામ પંચાયતની અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર અને પ્રાંત અધિકારીને પણ લેખિતમાં જાણ કરવામાં આવી. અધિકારીઓની નિષ્ક્રિયતાને પગલે સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જવાબદાર અધિકારીઓની ખનીજ માફિયાઓ સાથે મિલીભગત હોવાના પણ આક્ષેપ સ્થાનિકો લગાવી રહ્યા છે.
સ્થળ પર જઈ તપાસણી કરી હતી અને જોવા જોતા માલુમ પડ્યું કે મોટા પાયે ખનન થયેલું છે અને ખનનને રોકવા માટે અમે ખાણ ખનીજ વિભાગને પણ ટેલિફોનિક માધ્યમથી જાણ કરી આપી હતી અને જે ખનન થતું હતું એ ખનનને અટકાવ્યું છે.
સર, કેટલી એવી જગ્યાઓ છે કે જે આ ખનન થઈ શકે અને કેટલા સમયથી ચાલતું હોય એવું અનુમાન છે?
અંદાજિત સ્થળ પર જોતા વીસથી પચીસ સર્વે નંબર જોવા જોવામાં માલુમ આવ્યું છે તથા જોતા ત્યાં સ્થળ પર જોતા એવું લાગે છે કે છેલ્લા બે ત્રણ મહિનાથી આ ખનનની કાર્યવાહી ચાલી રહી છે.
આપ શું માનો છો, શું થઈ શકે આની અંદર? આ શેના માટે લઈ જતા હશે?
આ ખનનની ખનન ત્યાંથી મોટા ભાઈ કે તો લગભગ મોરમ જ નીકળે છે, તો મોરમમાંથી રેતી બનાવવા માટે લગભગ અમારા ધ્યાને એવું આવ્યું છે કે રેતી બનાવવા માટે આ વ્યક્તિ ખનન કરીને લઈ જાય છે, જે પણ ખોદકામ કરે છે તે.
ઉપર અધિકારીઓને બહુ જાણ કરી પણ કોઈ એક્શન લેવાય નથી. ઉપરથી અમને જાણ આવી એટલે અમે પંચાયત બોડી હાથે તલાટી, ગામના સભ્યો, આગેવાનો લઈને અમે ગયા અને કામગીરી ચાલુ હતી, તો એનું કોઈ નિરાકરણ આવતું નથી અત્યાર સુધી.
પછી અધિકારીઓ શું કહેવાય?
કોઈ જવાબ જ નહીં મળતો.
ખાણ ખનીજ વિભાગ શું કરે?
એમણે અત્યાર સુધી અમે જાણ કરી પણ એમણે કોઈ એક્શન નહીં લીધું.
એ લોકો જેસીબી લઈને હિટાચી લઈને આવે છે, માણસો તઈ તૈયાર રાખે છે અને હાઈવા લાવીને અને ખોદકામ કરીને અને કોઈને પબ્લિકને બી બચતી બચતા નથી એમ, અને એ ખનીજ કરી જાય છે એમ. અને પબ્લિક જે કલેક્ટરને અને લેખિતમાં બી જાણ કરેલી છે કલેક્ટરને,
આ શેના માટે લઈ જતા હોય લાગે?
એ રેતી બનાવવા માટે એમ. એમની પોતાની કોરી નાખી છે અને આને ધોઈને અને એની રેતી બનાવે છે. મોરમ નીકળે છે ને એટલે, અને આ ગામતળની જમીન છે.
લાગે છે તમને કરોડો રૂપિયા અહીંથી ખનીજ ચોરી લઈ ગયા હોય?
કરોડો રૂપિયાની ચોરી કરી નાખી એ લોકોએ.
ખાણ ખનીજ વિભાગ શું કહે છે?
અત્યારે તમે ખાન ખનીજ વાળા તો કઈ જવાબ જ નહીં આપતા એમ. કોઈ ચોરી થતી જ નહીં, અમે આવીએ ત્યાં તો કોઈ હોતું જ નહીં એમ. પણ અમે જ્યારે બોલાવીએ ત્યારે એ લોકો એમને કોલ કરી દેશે એમ. એટલે અમે કલેક્ટરને રજૂઆત કરી એમ.
સમાચાર સુરેન્દ્રનગરથી. સુરેન્દ્રનગરના સાયલામાં ખાણ ખનિજ વિભાગનો સપાટો. સુદામણા ગામના સીમ વિસ્તારમાં બ્લેક ટેપની ખાણમાં દરોડા પાડ્યા. ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ આવી જતા ખનિજ માફિયાઓ ફરાર થઈ ગયા. બે મશીન, નવ ડમ્પર, એક પિકઅપ સહિત અઢી કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ખાણ પરથી અધિકારીઓને વિસ્ફોટક વસ્તુ પણ મળી આવી છે. વિસ્ફોટક વસ્તુને લઈને પોલીસ તપાસ કરશે. ખાણ અંદર કેટલું ખોદકામ થયું એ બાબતે માપવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે.
વિભાગ સુરેન્દ્રનગર દ્વારા આકસ્મિક રેડ કરી ખાનગી જમીનમાં પ્રાથમિક દ્રષ્ટિએ માલુમ પડે કે બ્લેક ટ્રેપ ખનીજનું ઇલીગલ માઇનિંગ કરી અને ભરતા હોવાનું માલુમ પડેલ છે. જગ્યા ઉપર ટીમ આવી ત્યારે સ્થળ પરથી લોકો ભાગી ગયા છે. બિનવારસી હાલતમાં નવ ટ્રક અને બે હિટાચી જપ્ત કર્યા છે. માપણીની કાર્યવાહી ચાલુમાં છે અને ત્યારબાદ માપણી કર્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ તરફ ગુજરાતનું સૌથી નજીકનું હિલ સ્ટેશન ગણાતા માઉન્ટ આબુમાં ઠંડીએ જોર પકડ્યું છે. માઉન્ટ આબુમાં તાપમાનનો પારો માઇનસ ડિગ્રીએ ગગડતા લોકો અને સહેલાણીઓ ઠંડીમાં ઠૂંઠવાયા. ખુલ્લા મેદાન વિસ્તાર અને વાહનોમાં બરફના થર જામી ગયા છે. ઠંડીનું પ્રમાણ વધી જતા પ્રવાસીઓ અને લોકો ગરમ ચાની ચુસ્કી સાથે તાપણાનો સહારો લઈ રહ્યા છે. આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાત પ્રવાસે આવશે. કચ્છ સૌરાષ્ટ્રનો બે દિવસીય પ્રવાસ અમિત શાહ કરશે. બપોરે બે વાગે ભાવનગરમાં અમિત શાહનું આગમન થશે. ભાવનગરમાં નારી ચોકડી પાસે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવશે. બીએસએફની ઉજવણીમાં પણ સહભાગી થશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. વિરામ બાદ આપનું સ્વાગત છે. દિલ્હી બ્લાસ્ટ કેસમાં ઈડીની કાર્યવાહી. અલ્ફલા યુનિવર્સિટીના ચેરમેનનું ઘર ગેરકાયદે હોવાનું ખુલ્યું છે. જવાદ અહેમદ સિદ્દીકીની ઈડીએ કરી છે ધરપકડ. જવાદ અહેમદ સિદ્દીકીએ સરકારી જમીન પર બાંધકામ કર્યો છે. આગામી દિવસોમાં મકાન પર ફરી શકે છે સરકારી બુલડોઝર. કર્ણાટકના બેંગલુરુમાં સાત પોઈન્ટ અગિયાર કરોડની લૂંટ. લૂંટારુએ એક એટીએમ વાનમાંથી લૂંટ ચલાવી. ટેક્સ અધિકારીના વેશમાં આવેલા શખ્સોએ લૂંટ ચલાવી. એચડીએફસી બેંકની જેપીનગર શાખાની કેશવાન એટીએમ ભરવા જતી હતી. કેશવાન એટીએમ ભરવા જતા સમયે લૂંટારુઓએ નિશાન બનાવ્યું.
દ્વારકાના ભાણવડમાં તસ્કરો બેફામ બન્યા છે. એક સાથે બે જગ્યાએ ચોરી કરીને તસ્કરોએ આગ લગાવી દીધી. ભાણવડના ત્રણ પાટિયા અને વેરાડ ગામે ચોરીનો આ બનાવ બન્યો. ત્રણ પાટિયા ગામે દુકાનમાં હાથફેરો કરીને આગ લગાવી દીધી. વેરાડ ગામે મંદિરમાં ચોરી કરીને તસ્કરોએ આગ લગાવી છે. તો દુકાનમાં આગ લગાવતા સામાન બળીને ખાખ થઈ ગયો. વધુ વિગતો સાથે સંવાદદાતા અશોક આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અશોક, બે જગ્યાએ તસ્કરોએ નિશાન બનાવ્યું, એક જગ્યાએ મંદિરમાં, એક જગ્યાએ દુકાનમાં, અને બંને જગ્યાએ ચોરી કરીને આગ ચાંપી દીધી.
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં ત્રણ પાટિયા અને વેરાડ ગામમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. ખાસ કરી અને એક દુકાન અને એક મંદિરને તસ્કરોએ ટાર્ગેટ કર્યા છે. ત્રણ પાટિયા પાસે તો પોલીસ ચોકીથી માત્ર સો મીટરની નજીકમાં જ એક તસ્કરોએ દુકાનને ટાર્ગેટ કરી હતી. દુકાનમાં હાથફેરો કરી અને આગ ચાપી દીધી હતી. અગત્યનું સામાન પણ બળીને ખાખ થઈ ગયું છે. જ્યારે વેરાડ ગામમાં મંદિરમાં પણ એક ચોરી કરી અને એ મંદિરમાં પણ તસ્કરો દ્વારા આગ લગાવી અને જાણે પોલીસને ખુલ્લો પડકાર ફેંકવામાં આવી રહ્યો છે. બંને જગ્યાએ પોલીસ સ્થળ પર પહોંચી અને વધુ તપાસ હાથ ધરી રહી છે. જી વિનય.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. આજકાલ રેલવે સ્ટેશનને મોડર્ન લુક આપવામાં આવી રહ્યા છે. જો કે કેટલાક મોટા શહેરોમાં આવેલા રેલવે સ્ટેશન પર સામાન્ય સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. સુરતના ઓલપાડના કીમ રેલવે સ્ટેશનની વાત કરવામાં આવે તો અહીંનું રેલવે ક્રોસિંગ જોખમી બન્યું છે, કારણ કે જ્યારથી કીમ રેલવેનો ઓવરબ્રિજ કાર્યરત થયો ત્યારથી જ રાહદારીઓના ટ્રેન અકસ્માતનો સિલસિલો યથાવત છે. રેલવે ફૂટઓવર બ્રિજના એકસો પચાસ જેટલા દાદરા ચડવાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને સિનિયર સિટીઝનોને ભારે પરેશાનીનો સામનો કરવો પડે છે અને રાહદારીઓ મજબૂરીમાં જીવના જોખમે રેલવે ટ્રેક ક્રોસ કરી સામેની તરફ જતા હોય છે. અને આ બાબતને ગંભીરતાથી લઈને કીમ ગ્રામ પંચાયતે ફૂટ ઓવર બ્રિજ પર એક લિફ્ટની માંગ કરી છે. રેલવે વિભાગે ગ્રામ પંચાયતની માંગ તો સ્વીકારી, પરંતુ આજ દિન સુધી લિફ્ટની સુવિધા આપવામાં નથી આવી અને આ જ બાબતે સાંસદ મુકેશ દલાલે રેલવે વિભાગને રજૂઆત કરી હતી. જો કે રેલવે વિભાગ સાંસદની રજૂઆતને પણ ધ્યાને ન લીધી, ત્યારે લોકોએ વહેલામાં વહેલી તકે ફૂટ ઓવર બ્રિજમાં લિફ્ટ લગાવવા માંગ કરી છે, જેથી રેલવે ટ્રેક પર અકસ્માતોને ટાળી શકાય.
ઘણા ટાઈમથી કીમ રેલવે સ્ટેશનની એક ગંભીર સમસ્યા સામે આવી છે કે દરરોજ એક એક વ્યક્તિનું મૃત્યુ થાય છે એવા સમાચાર દેખાઈ આવ્યા છે. તો આ સમસ્યા બાબતે છેલ્લા ઘણા ટાઈમથી ડીઆરએમમાં સાંસદશ્રીને અનેકોને રજૂઆત કરી છે, પણ હાલ પણ જોશો કે ગઈકાલે પણ એક સ્ત્રીનું મૃત્યુ થયું છે, એના આગળના દિવસે બી એક સ્ત્રીનું મૃત્યુ થયું હતું, એના અઠવાડિયા પહેલા બે વ્યક્તિના મૃત્યુ થયા હતા. એટલે આ જ રીતે મૃત્યુનો સિલસિલો ચાલુ છે. રેલવે તંત્રએ આજ સુધી કોઈ તકેદારી રાખી નથી કે કોઈ જાતની પ્રાથમિક સુવિધા મૂકી હોય તેવું જણાઈ આવતું નથી.
છેલ્લા એક મહિનામાં ચારથી પાંચ લોકો રેલવે લાઇન ક્રોસ કરતા અથવા રેલવેને અડફેટે આવતા મૃત્યુ પામ્યા છે. આ જે લોકો રેલવે લાઇન ક્રોસ કરે છે તે લોકો મજબૂર છે, કારણ કે આજે ચાર દોઢસો પગથિયાનું જે દાદર છે તે ચડવું અને ઉતરવું લોકો માટે ખૂબ જ મુશ્કેલ પડે છે. મારી તંત્રને અપીલ છે કે અહીંયા એક એસ્કેલેટર મૂકવામાં આવે, જેથી લોકો સરળતાથી ચડી અને ઉતરી શકે અને રેલવે લાઇન ક્રોસ કરી શકે.
રેલવે બાબતે, રેલવેની અલગ અલગ બાબતે રૂબરૂમાં જઈને ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ ડીઆરએમને મળ્યા બરોડા જઈને, અને ત્યાં કીમની જે સમસ્યાઓ હતી રેલવે ઓવરબ્રિજની, કે રેલવે ઓવરબ્રિજમાં અત્યારે દોઢસો પગથિયા ચડવાના, દોઢસો ઉતરવાના, જેના લીધે સિનિયર સિટીઝનને ખૂબ તકલીફ પડે છે, બાળકોને ખૂબ તકલીફ પડે છે. અને આ બાબતે ભરૂચના રેલવેના એડીએમ પણ અહીંયા રૂબરૂ મુલાકાત માટે ત્યાંથી ડીઆરએમે મોકલેલા, એમને રૂબરૂમાં અહીંયા મુલાકાત કરાવી, અમે બધું સર્વે કરાવી અને ત્યારબાદ એમણે અમે એ રીતના રજૂઆત કરી, એક્સિલેટર થોડો ટાઈમ પછી મૂકો, પણ અત્યારે હાલની અંદર મને બંને છેડે, એક આ બાજુ ને એક પેલી બાજુ લિફ્ટ મૂકી આપો.